નમસ્કાર મિત્રો આજના આધુનિક યુગમાં આપણે ચોખ્ખા દેવી દેવતાઓ જેવા કે બ્રહ્માણીમાં અંબેમાં કે પછી ગોગ મહારાજ વિશે તો જાણીએ છીએ પરંતુ મેલા દેવી દેવતાઓ વિશે ખૂબ જ ઓછા લોકો જાણકારી ધરાવે છે અને આવા મેલા દેવી દેવતાઓમાં જેની ગણના થાય છે એ છે ઝોપડી માતાજી અને ઝાપડા બાપજી શું તમે ક્યારે વિચાર્યું છે કે ઝોપડી માતાજી કોણ છે તેમને મેલા દેવ શા માટે કહેવામાં આવે છે તેમની પૂજા કરવી જોઈએ કે નહીં શું તેમની પૂજા કરવાથી કોઈ નુકસાન કે હાનિ તો નહીં થાય ને તો મિત્રો ફક્ત પાંચ જ મિનિટના સમયમાં તમે જાણી જશો કે આ મેલા દેવી દેવતાઓ શું છે અને આ ઝોપડી માતાજી કોણ છે તો આ વિડીયોને અંત સુધી પૂરેપૂરો જોશો અને પોતાના સંબંધીઓ સાથે શેર કરશો તો મિત્રો આપણા બ્રહ્માંડમાં બે પ્રકારની દિવ્ય શક્તિઓ રહેલી છે એક પોઝિટિવ અને બીજી નેગેટિવ એક શુદ્ધ અને બીજી અશુદ્ધ જેને આપણે દેશી ભાષામાં ચોખ્ખી શક્તિઓ અને મેલી શક્તિઓ તરીકે ઓળખીએ છીએ કેટલાક એવા કામો હોય છે અને કેટલીક એવી જગ્યાઓ પણ હોય છે કે જ્યાં આ શુદ્ધ અને પવિત્ર શક્તિઓ જવાનું પસંદ કરતી નથી અને આવા અશુદ્ધ અને અપવિત્ર કામો કરવાનું પણ આ શુદ્ધ અને પવિત્ર શક્તિઓ પસંદ કરતી નથી પરંતુ માણસની ઈચ્છાઓ અને વાસનાઓ અનંત છે અને તે પોતાની ઈચ્છાઓને પૂરી કરવા માટે શુદ્ધ અને પવિત્ર શક્તિઓનો પણ સહારો લે છે અને જ્યાં માણસને લાગે છે કે આ પવિત્ર શક્તિઓ આ કામ નહીં કરે ત્યારે તે અશુદ્ધ અપવિત્ર અને મેલા દેવી દેવતાઓનો સહારો લે છે તેમની સાધના કરે છે અને તેમને સિદ્ધ પણ કરે છે તો અશુદ્ધ અને પવિત્ર શક્તિઓ કઈ છે અને અશુદ્ધ અને મેલી શક્તિઓ કઈ છે તે ના જાણીએ તો આપણું જ્ઞાન અધૂરું કહેવાય તો શુદ્ધ પવિત્ર અને ચોખ્ખા દેવોમાં જેને ગણના થાય છે તે છે મૂળ નાદી શક્તિના વિવિધ સ્વરૂપો બ્રહ્માણી અંબિકા દુર્ગા ગણપતિ શિવ વગેરે જેવા દેવી દેવતાઓ તો સાથે સાથે ગોગા મહારાજ સુરાપુરા પૂર્વજ ક્યારેક વીર મહારાજ જેવા ગ્રામ્ય દેવી દેવતાઓને પણ પવિત્ર અને ચોખ્ખા દેવી દેવતા માનવામાં આવે છે તો બીજી તરફ કાલિકા ઉચ્ચિષ્ટ ગણપતિ મસાણી મેલડી ઝોપડી ઝોપડો કર્ણપિશાશીની ડાકીની વેતાળ બ્રહ્મરાક્ષસ જેવી શક્તિઓને અશુદ્ધ અપવિત્ર અને મેલી શક્તિઓ કહેવામાં આવે છે તેમાં પણ ઝોપડી અને ઝોપડો આ બંને ખૂબ જ અશુદ્ધ અને અપવિત્ર અને અત્યંત મેલી શક્તિઓ કહેવામાં આવે છે તો આ મેલી શક્તિઓ કઈ છે એ જાણ્યા પછી ઝોપડી અને ઝોપડો કોણ છે અને કઈ રીતે બને છે એની અસલ જાણકારી તો હવે શરૂ થાય છે તો મિત્રો આપણે શુદ્ધ પવિત્ર અને ચોખ્ખી શક્તિઓને દેવી દેવતાઓને આપણા ઘરમાં બેસાડી શકીએ અને પૂજી શકીએ પરંતુ અશુદ્ધ અપવિત્ર અને મેલી શક્તિઓને આપણા ઘરમાં બેસાડી ન શકીએ કે તેમને ઘરની અંદર પૂજી ન શકીએ માટે જૂના જમાનામાં આપણા બાપદાદા અને સાધકો અને તાંત્રિકો પણ જ્યારે કોઈ આવી ઉગ્ર કે મેલી શક્તિની પૂજા કરે અને તેમને સિદ્ધ કરીને ઘરે લઈ આવે તો તેમને ઘરનો જે વરંડાનો મેઇન ગેટ હોય તેની બહાર તેની સ્થાપના કરે કે તેને ઊભી રાખે કે તેને બેસાડે આ મેઇન ગેટને દેશી ભાષામાં ઝાંપો કહેવામાં આવે છે માટે ઝાંપો પાસે જે દેવી શક્તિને બેસાડેલી છે તેને ઝાંપડી તરીકે સંબોધિત કરવામાં આવી અને આ રીતે ઝાપડી શબ્દ અસ્તિત્વમાં આવ્યો ઝાપા બહારનું દેરું કે દેવ તે ઝાંપડી પરંતુ આ ઝાંપડી કોણ છે અને કઈ રીતે બને છે અને ઝાંપડી કેટલા પ્રકારની આવે છે અને કઈ કઈ એ ખૂબ જ મહત્વપૂર્ણ વાતને હવે જાણીએ હવે મિત્રો હું તમને જાણકારી આપું કે ઝાપડી કોણ બને છે તો મિત્રો એક એવો સમાજ છે એ સમાજની અંદર જો કોઈ સ્ત્રીનું મૃત્યુ થાય છે અને તેના આત્માને સદગતિ નથી મળતી તો તે સ્ત્રીની જે આત્મા રે એ મિત્રો ઝોપડી બને છે એને ઝોપડી કહેવામાં આવે છે અને એ જ સમાજની અંદર જો કોઈ પુરુષનું મૃત્યુ થાય અને તેના આત્માને સદગતિ ના મળે અને તેનો આત્મા દેવગતિમાં ભળે તો એના ભૂતને આત્માને મિત્રો ઝોપડો કહેવામાં આવે જે રીતે કોઈ શુદ્ધ પવિત્ર આત્માવાળો પુરુષ જ્યારે મૃત્યુ પામે છે અને તેની આત્માને સદગતિ નથી મળતી તો આ શુદ્ધ અને પવિત્ર આત્માવાળો પુરુષ જ્યારે દેવગતિમાં ભળે છે તો ગોગા મહારાજ તરીકે ઓળખાય છે અને જ્યારે કોઈ તામસિક અને ઉગ્ર સ્વભાવવાળો પુરુષ જ્યારે મૃત્યુ પામે અને તેની આત્મા દેવગતિમાં ભળે તો તે વીર તરીકે ઓળખાય છે એ જ રીતે જ્યારે કોઈ અશુદ્ધ અપવિત્ર ગંદકીમાં જેને મજા આવતી હોય એવા કોઈ પણ સ્ત્રી કે પુરુષની જ્યારે મૃત્યુ થાય અને તેની આત્માને સદગતિ ના મળે અને તેની આત્મા જ્યારે દેવગતિમાં ભળે ત્યારે તે ચોપડી કે ચોપડો તરીકે ઓળખાય છે અને તેની અંદર આ અશુદ્ધતા અપવિત્રતા અને મેલાપણો હોવાને કારણે તેને ઘરની બહાર જાપે બેસાડવામાં આવે છે તેની ઘરની અંદર સ્થાન આપવામાં આવતું નથી હવે આ રીતે દેવગતિમાં ભળેલી એવી કુલ ચુમ્માલીસ ઝોપડી વિશે આપણને જાણકારી અને માહિતી મળે છે કઈ ઝોપડી ક્યારે બની તેનો કોઈ ચોક્કસ ઇતિહાસ આપણને ન મળી શકે કારણ કે આ તો પેઢી દર પેઢી ચાલી આવતી એક પ્રક્રિયા છે અને લોકો બાપદાદાના વખતથી આવી મેલી શક્તિઓની દેવી દેવતાઓની પૂજા કરતા આવતા હોય છે તો આવી આ ચુમ્માલીસ ઝોપડીઓના નામ ખૂબ જ રસપદ છે જેમાંથી થોડા ઘણા તો તમે સાંભળ્યા હશે પરંતુ બધા જ નામ જે તમે ક્યારે નહીં સાંભળ્યા હોય આ ચુમ્માળીસ ઝોપડીઓના નામ આ પ્રમાણે છે લાલબાઈ છે ફૂલબાઈ છે જહુબાઈ છે અખદ છે દીપો છે રામબાઈ છે મહીસાગર છે રૂપાળી છે કારુડી છે કાળી છે અગન છે હઈ છે કહેરબાઈ છે સતીબાઈ છે ચારબાઈ છે તૂટીબાઈ છે સડેલ ઝોપડી છે કલબાઈ છે ધાવડી છે ઝાંઝુડી ઝોપડી છે મેમા ઝોપડી છે પાતાળ ઝોપડી સીતાબાઈ લાડુબાઈ નનામી ઝોપડી વરૂડી ઝોપડી રક્ત ઝોપડી નાનબાઈ ઝીંઝુડી ઝોપડી નાગબાઈ ઉડણ ઝોપડી મસાણી ઝોપડી ચંદાબાઈ ઝોપડી જળ ઝોપડી આતાશ ઝોપડી જેતબાઈ ઝોપડી શેત ઝોપડી બજાલી ઝોપડી રેડી ઝોપડી ત્રિશુલી ઝોપડી રૂપાળી ઝોપડી અંકુરી ઝોપડી અહુબાઈ ઝોપડી અને જીલાબાઈ ઝોપડી તો મિત્રો આ હતા ઝોપડીના વિવિધ નામ જેમાંથી મોટાભાગના નામ તે સ્ત્રીઓના જીવતા જીવત જે નામ હોય એ જ નામ દેવી શક્તિમાં ભળ્યા પછી પણ હોય છે આ સિવાય પણ બીજી ઘણી બધી ઝુંપડી આવે જેની ગુપ્ત રીતે તંત્ર મંત્ર સાધના કરી અને સિદ્ધિ પ્રાપ્ત કરવામાં આવે છે તો મિત્રો આ મેલા દેવી દેવતાઓ વિશે આટલું જાણ્યા પછી તમને એ ખબર ના હોય કે એવા કયા લક્ષણો છે કે જેનાથી આપણને તરત જ ખબર પડી જાય કે આ દુઃખ અથવા તો નડતર કે પછી તાંત્રિક ક્રિયા દ્વારા ઝોપડી માતાજી આપણા ઘરે મોકલવામાં આવી છે અથવા તો તેમનું આપણને દુઃખ છે કે નડતર છે તો આવો જાણીએ મહત્વપૂર્ણ લક્ષણોને તમારા ઘરમાં જો ઝોપડી માતાજીનું નડતર હોય તો ઘરમાં કે શરીરમાંથી તીવ્ર દુર્ગંધ આવે છે અને આ દુર્ગંધ શાની હોય છે ખબર છે તે દુર્ગંધ હોય છે સંડાસની માનવ મળની ખરાબ દુર્ગંધ હવે બીજું લક્ષણ એ છે કે તમને સપનામાં પણ માનવ મળના સપના આવે જાણે કે તમે પોતે જ સંડાસ કરી જાઓ છો અથવા તો એવી જગ્યાએ જાઓ છો જ્યાં તમારું શરીર સંડાસના કારણે ખરડાઈ જાય છે તો આ બે મુખ્ય લક્ષણો જો તમને જોવા મળે તો તમારે સમજી જવું જોઈએ કે તમને કોઈ મેલાદેવની નળગત છે અને તેમાં પણ ખાસ કરીને ઝાપડો કે ઝાપડી માતાજીનું હવે આપણને ખબર પડે કે આપણને મેલાદેવનું નડતર છે પરંતુ જો આપણને તેનો ઉપાય ન મળે તો શું કામનું તો સૌથી પહેલા તો આપણને જ્યારે ખબર પડે કે આપણને મેલાદેવનું નડતર છે તો સૌથી પહેલા રક્ષણ મેળવવાનું કામ કરવું જોઈએ તો રક્ષણ કોની પાસેથી મેળવવું રક્ષણ આપની કુળદેવી અથવા તો કુળદેવતા કે પછી આપણી પેઢીના જે આગેવાન દેવી દેવતા હોય તેમની પાસેથી રક્ષણ મેળવવું આપણા ઘરની જે પણ આગેવાન દેવી હોય તેમની પૂજા આરાધના શરૂ કરી તેમને વિનંતી કરવી જોઈએ કે માતાજી અમારું રક્ષણ કરો તેમના નામનો દોરો કરીને પણ હાથે બાંધી શકાય છે ત્યારબાદ ઘરના માતાજીની રજા લઈને સારા અને નિસ્વાર્થ ભુવાજી પાસે જઈ જોડાવવું જોઈએ કે મને આ રીતના લક્ષણો જોવા મળે છે તો કોઈ મેલા દેવી દેવતાની નડઘત તો નથી ને શું તે ભૂમિકાનું દેવ છે કોઈએ તાંત્રિક વિધિથી મોકલેલું છે શું તેનું કોઈ ન્યાય બાકી છે અને તે ન્યાય લેવા માટે આવ્યું છે અને આ રીતે જેવું તે મહેલાદેવનું કારણ હોય એ રીતનું તેનો ઉપાય કરવો જોઈએ ક્યારેક આવા મેલા દેવી દેવતાઓ આપણા બાપ દાદાઓ પૂજતા આવ્યા હોય છે તો આપણે પણ તેમનું પૂજન કરવું પડે છે માટે વર્ષમાં એમનું જે કંઈ પણ નૈવેદ્ય નક્કી કરેલું હોય તે વર્ષમાં એકવાર આપવું આપણી ફરજ બને છે તેમના પ્રત્યે શ્રદ્ધા અને આદર ભાવ રાખવો પણ આપણી ફરજ બને છે હવે કેટલાક લોકોને એવો પ્રશ્ન થશે કે શું આવા મહેલા દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ તો તેનો જવાબ એ છે કે શું તમે સાધક કે તાંત્રિક બનવા માંગો છો શું તમારે આવા મેલા દેવી દેવતાઓની શક્તિની જરૂરિયાત છે શું તમારું કામ આવી શક્તિઓ વગર ચાલી નહીં શકે તો તમારે આવા મેલી દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ પરંતુ ખૂબ જ કાળજીથી સંયમથી અને જવાબદારીપૂર્વક કે આ એક એવી શક્તિઓ છે જેને યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો પ્રકાશ આપે છે પણ ખોટી રીતે હાથ લગાવીએ તો આપણા હાથને ધજાડી નાખે છે અથવા તો આપણા અસ્તિત્વને જ ભસ્મ કરી નાખે છે બીજું એ કે આવી શક્તિઓ આપણી પેઢી દર પેઢી અને બાપદાદાના સમયથી પૂજાતી આવી છે તો આપણે તેનો આદર સત્કાર અને સન્માનથી તેમની પૂજા કરવી જોઈએ અને વર્ષમાં તેમનું નક્કી કરેલું નૈવેદ્ય તેમને એકવાર જરૂર ચઢાવવું જોઈએ અને બને ત્યાં સુધી આવી શક્તિઓને ક્યાંય પણ મોકલવી નહીં કે કોઈના ઉપર ખોટો ઉપયોગ કરવો નહીં તો મિત્રો આ વિડીયો તમને ઉપયોગી અને જ્ઞાનસભર લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી કમેન્ટ કરવાનું ભૂલશો નહીં જય જાપડીમાં જય જાપડા બાઉજી